હેલો એવરીવન ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે ફરી વખત તમારું Edu Station gujrati YouTube ચેનલમાં. ઓકે મિત્રો, તો આજના વિડીયોમાં આપણે જે ગુજરાત રાજ્યમાં આવેલી કૃષિ યુનિવર્સિટીની વિવિધ કોલેજોમાં ચાલતા ધોરણ 12 એટલે કે વિજ્ઞાન પ્રવાહ પછીના સ્નાતક એટલે કે જે યુજી અભ્યાસક્રમ છે, તો એ મિત્રો યુજી અભ્યાસક્રમમાં જે પ્રવેશ માટે કયા કયા પ્રમાણપત્રોની જરૂર પડે છે એની આજે સંપૂર્ણ ડિટેલમાં વાત આ વિડીયોમાં કરવાના છે. તથા જે આ કૃષિ યુનિવર્સિટી કોર્સ છે, ઓકે, તો એમાં જે આગળ શું ક્રાઇટેરિયા છે, તમારું કેવી રીતે એડમિશન થાય છે, એની પણ સંપૂર્ણ ડિટેલમાં આજે વાત કરવાના છે. ઓકે, તો આ ખાસ અગત્યનો વિડીયો છે, ધ્યાનમાં રાખજો. જો રજિસ્ટ્રેશન વખતે આ ડોક્યુમેન્ટ તમારે તૈયાર કરી લેવાના છે. ઓકે, તો 2025 માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો શરૂ કરીએ છીએ. ઓકે, હવે જો વિદ્યાર્થી મિત્રો, હવે જે કૃષિ યુનિવર્સિટી અભ્યાસક્રમ છે, તો યુજી અભ્યાસક્રમની આપણે વાત કરીએ છીએ, આમ પોસ્ટ ગ્રેજ્યુએટ અભ્યાસક્રમ માટેની વાત નથી. તો આ જે બધા ડોક્યુમેન્ટ છે તમારે અત્યારે રેડી કરી રાખવા, જેથી જેનું રજિસ્ટ્રેશન પ્રોસેસ થાય એ વખતે તમારે કોઈ મુશ્કેલી ના પડે. તો પહેલું છે ધોરણ 12 એટલે કે જે તમારી 2025ની વિજ્ઞાન પ્રવાહની જે માર્કશીટ છે ઓરિજિનલ જોઈશે, બરોબર છે, બધા ફોર્મેટમાં. ત્યારબાદ છે મિત્રો ગુજકેટની માર્કશીટ જે 2025માં જ પાસ કરેલ હોવી જોઈએ. ઓકે, તો મિત્રો તમારું જે હમણાં ગુજકેટ 2025નું રિઝલ્ટ આવ્યું, ઓકે, તો એની જે ઓરિજિનલ માર્કશીટ હોય એ તમારે રેડી રાખવાની છે. ત્યારબાદ ત્રીજું છે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા ટ્રાન્સફર સર્ટિફિકેટ અથવા જન્મ તારીખનો દાખલો. ઓકે, એટલે કે જે તમારું કહેવાય ને કે લિવિંગ સર્ટિફિકેટ છે, ત્યારબાદ અથવા તમારું જે અથવા તો બર્થ સર્ટિફિકેટ છે, બરોબર છે. આ ત્રણ, બરોબર છે, કોઈ એક જ જોઈશે, બરોબર છે, ત્રણે ત્રણની જરૂર નથી, આ ત્રણમાં કોઈ એક હોય તો ચાલશે, બરોબર. ત્યારબાદ છે ચોથું મિત્રો, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું ટ્રાયલ સર્ટિફિકેટ. ઓકે, તો તમારું જે ધોરણ 12ની જે રિઝલ્ટ આવ્યું હશે, તેની માર્કશીટ આવી હશે, તો એની સાથે તમારું જે ટ્રાયલ સર્ટિફિકેટ છે એ પણ જોડે આવ્યું હશે, તો એ ઓરિજિનલ ફોર્મમાં તમારે રેડી રાખવાનું છે. ત્યારબાદ મિત્રો હવે અહીંયા જુઓ, પાંચમું લખ્યું છે જાતિ અંગેનું પ્રમાણપત્ર, બરોબર છે, એટલે કે કેટેગરી સર્ટિફિકેટ અહીંયા વાત કરે છે. ઓકે, એટલે કે જે પણ સ્ટુડન્ટ એસસીબીસી કેટેગરીમાં આવે છે અથવા તો એસસી કેટેગરીમાં આવે છે, એસટી કેટેગરીમાં આવે છે, બરોબર, ત્યારબાદ ઈડબ્લ્યુએસ કેટેગરીના જે પણ સ્ટુડન્ટ છે, બરોબર, તો આ કેટેગરી વાઇઝના જે પણ સ્ટુડન્ટ છે તેમને જે કાસ્ટ પોતાનું જે સર્ટિફિકેટ હોય તો એની જરૂર અહીંયા પડવાની છે. તો જે પણ સ્ટુડન્ટ કેટેગરીમાં આવે છે એમના માટે ઇમ્પોર્ટન્ટ થશે. ઓકે, હવે ત્યારબાદ છઠ્ઠું છે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ. હવે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જે છે એ ફક્ત ને ફક્ત એસસીબીસી કેટેગરીના જે પણ સ્ટુડન્ટ છે એમના માટે છે. અને એ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જો તમે અત્યારે ના કઢાવી હોય તો હજુ પણ સમય છે, એડમિશન પ્રોસેસ ચાલુ થાય તો એ પહેલાં તમારે કઢાવી રાખવું, બરોબર. તો એસસીબીસીના જે પણ વિદ્યાર્થીઓ છે તેમને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આ ખાસ અગત્યનું, આ સ્ટુડન્ટ ભૂલ કરતા હોય છે, 1 એપ્રિલ 2023 પછીનું જ કઢાયેલું હોવું જોઈએ. જો એ પહેલાંનું હશે તો એ માન્ય ગણાશે નહીં અને તમારા એડમિશનમાં પછી લોચા આવી શકે છે, બરોબર છે. તો આ યાદ રાખજો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ 1 એપ્રિલ 2023 પછીનું જ હોવું જોઈએ, બરોબર.
ઓકે, હવે જુઓ મિત્રો, ત્યારબાદ છે 7, 12 અને 8 અને ઉતારાની નકલ. તો જે પણ ખેડૂત પુત્ર અથવા પુત્રી આમાં જો ઇન્વોલ્વ હોય તેમના માટે ઇમ્પોર્ટન્ટ થશે. ત્યારબાદ છે મિત્રો ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ. તો ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ જે પણ સ્ટુડન્ટ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવે છે તો એમના માટે આ ઇમ્પોર્ટન્ટ છે. તો જે પણ સ્ટુડન્ટ ફક્ત ઈડબ્લ્યુએસ વિદ્યાર્થીઓ છે તેમના માટે 1 એપ્રિલ 2023 પછીનું જ હોવું જોઈએ ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ. તો આ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જેવું જ છે, બરાબર છે. તો આ સ્ટુડન્ટ ખાસ યાદ રાખે જે પણ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવે છે એમના માટે. ઓકે, હવે જુઓ મિત્રો, ત્યારબાદ છે પાસપોર્ટ સાઇઝનો ફોટો અને વિદ્યાર્થીની સહી. ઓકે, તો તમારો જે પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય એની જે સ્કેન કોપી હોય, બરોબર છે, એ કરી રાખવી ફોનમાં, અને જે તમારું સહી હોય એનો પણ નમૂનો તમારે સ્કેન કોપી કરી રાખવી, બરોબર છે, એ તમારે અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ છે તમારું આધાર કાર્ડ. ત્યારબાદ છે રમતગમતના પ્રમાણપત્રો જો હોય તો, બરોબર. ત્યારબાદ છે દિવ્યાંગજન એટલે કે પીડબ્લ્યુડી કેટેગરીમાં જે પણ સ્ટુડન્ટ આવતા હોય, ફિઝિકલી હેન્ડીકેપ હોય, બરોબર છે, તો એ પીડબ્લ્યુડી કેટેગરી સ્ટુડન્ટ માટે છે, એમનું પ્રમાણપત્ર એમને રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ છે children of defence personnel or ex સર્વિસમેનનું પ્રમાણપત્ર. તો એક્સ સર્વિસમેન કેટેગરીના જે પણ સ્ટુડન્ટ હોય તેમના માટે ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદ છે પારસી જાતિનું પ્રમાણપત્ર, એટલે કે જે પણ સ્ટુડન્ટ પારસી જાતિમાં આવતા હોય તેમને પારસી જાતિનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ છે કાશ્મીરી વિસ્થાપિતોનું પ્રમાણપત્ર, એટલે કે જે કાશ્મીરી વિસ્થાપિતોના જે વિદ્યાર્થીઓ હોય એમને આ કાશ્મીરી વિસ્થાપિતનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ છે બિન નિવાસી ગુજરાતી વિદ્યાર્થીઓ એટલે કે એનઆરજીનું પ્રમાણપત્ર, એટલે કે ગુજરાતના વિદ્યાર્થી ના હોય, બરાબર છે, જે કોઈ સ્ટુડન્ટ હોય કે જે ગુજરાતની બહારથી એડમિશન લેવું હોય, એટલે કે ડોમિસાઇલ ઇન શોર્ટ, બરાબર, તો એમને બિન નિવાસી ગુજરાતનું જે સર્ટિફિકેટ છે રજૂ કરવાનું રહેશે. અને બેંકની અદ્યતન પાસબુકનું પ્રથમ પેજ જેમાં આઈએફએસસી કોડ હોય તે સ્પષ્ટ વાંચી શકાય એવી, બરાબર, એટલે કે જે કોઈ તમારું પેરેન્ટ્સનું અથવા કોઈ સ્ટુડન્ટનું જે બેંકનું પાસબુક હોય, બરાબર છે, એનો પ્રથમ પેજનો ફોટો પાડીને એની સ્કેન કોપી કરીને એમાં અપલોડ કરવાની રહેશે રજિસ્ટ્રેશન વખતે. ઓકે, તો જો ટોટલ 17 અહીંયા ડોક્યુમેન્ટ છે, જે આ વેબસાઇટ છે ગુજરાત રાજ્યની કૃષિ યુનિવર્સિટીની જે ઓફિશિયલ વેબસાઇટ છે એમાં ન્યૂઝ આવેલા છે કે આ તમારે જે ડોક્યુમેન્ટ છે રેડી રાખવા, જેની મેં અહીંયા માહિતી તમને પ્રોવાઈડ કરી. અને અહીંયા લખ્યું છે, મેઇન વાત અહીંયા મિત્રો એ કરવાની કે ઉપરોક્ત જરૂરી બધા જ અસલ ડોક્યુમેન્ટ તથા ફોટો અને સહીનો જેપીજી નમૂનો તમામ વિગતો વાંચી શકાય તે રીતે સ્કેન કરી પીડીએફ ફાઇલમાં, ઓકે, સોફ્ટ કોપીમાં તૈયાર કરીને રાખવાના રહેશે. તેમજ ઓનલાઈન અરજીપત્રક ભરતી વખતે અપલોડ કરવાના રહેશે, જેની વિદ્યાર્થી અને વાલીઓએ ખાસ નોંધ લેવાની છે, બરોબર છે. તો બધાએ બધા જે સત્તરે સત્તર આપણે ડોક્યુમેન્ટ જોયા એની ઓરિજિનલ કોપી જોઈશે તથા તમારો જે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે, તમારી જે સહી છે, બરોબર છે, જેપીજી નમૂનામાં, અને એને ઇમ્પોર્ટન્ટ રીતે સ્કેન કરીને એની પીડીએફ ફાઇલ તમારે બનાવવાની છે અને પીડીએફ ફાઇલમાં જ તમારે એ ડોક્યુમેન્ટ છે એ બધા અપલોડ કરવાના રહેશે, જે ઓનલાઈન અરજીપત્રક એટલે કે જે તમારું જે એડમિશન પ્રોસેસ ચાલુ થાય એ વખતે, બરોબર છે. તો આ વિદ્યાર્થીઓના વાલીઓ ખાસ નોંધ રાખજો. ઓકે, જો કોઈ આમાંથી ડોક્યુમેન્ટ તમારી પાસે હાલ ના હોય તો એ કઢાવી રાખજો, જેમ એસસીબીસી કેટેગરીના સ્ટુડન્ટ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીના સ્ટુડન્ટ છે. ઓકે, તો આ ઇમ્પોર્ટન્ટ છે.
ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે જો તમને અહીંયા પેજ દેખાતું હશે તો આપણે કૃષિ યુનિવર્સિટીની જે વિવિધ અભ્યાસક્રમો છે એની પહેલાં તો ડિટેલમાં આપણે માહિતી મેળવી લઈએ. હવે જો ગુજરાત રાજ્યની જે કૃષિ યુનિવર્સિટીમાં છે કઈ કઈ યુનિવર્સિટી એમાં ઇન્વોલ્વ છે, તો મિત્રો એની પહેલાં વાત કરીએ તો એમાં છે નવસારી કૃષિ યુનિવર્સિટી જે નવસારીમાં આવેલી છે. ત્યારબાદ છે આણંદ કૃષિ યુનિવર્સિટી જે આણંદમાં આવેલી છે. ત્યારબાદ છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જે જુનાગઢમાં આવેલી છે. ત્યારબાદ છે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી જે સરદારનગર કૃષિનગરમાં આવેલી છે. તો આ જે છે, બરોબર છે, બધી જે કૃષિ યુનિવર્સિટી છે એમાં ઇન્વોલ્વ છે જે પણ યુજી અભ્યાસક્રમો છે, સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો છે એમાં, બરોબર છે. તો આમાં તમે એડમિશન લઈ શકો છો અને આમાં જે કયા કયા ડિગ્રી પ્રોગ્રામો છે યુજી અભ્યાસક્રમમાં એની પણ અહીંયા તમે ડિટેલમાં માહિતી જોઈ શકો છો. ક્લિયર? હવે જો મિત્રો આપણે એના ક્રાઇટેરિયા વિશે મેઇન અહીંયા વાત કરવાની, તો હવે જો અહીંયા લખ્યું છે કે સ્નાતક કક્ષાના ડિગ્રી પ્રોગ્રામનું લિસ્ટ. હવે જો તો આમાં પીસીબી એટલે કે બી ગ્રુપવાળા અને એબી ગ્રુપવાળા આ જે કૃષિ યુનિવર્સિટીમાં જે યુજી અભ્યાસક્રમો ચાલુ થાય છે તેમાં ઇન્વોલ્વ થઈ શકે છે. ઓકે, તો કઈ કઈ કેટેગરી છે, પહેલાં ક્રાઇટેરિયા શું છે એનો એ વાત કરી લઈએ. તો ઉમેદવાર ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ અને તેણે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 12 એટલે કે વિજ્ઞાન પ્રવાહના ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી જેમાં બી ગ્રુપ છે, બરોબર છે, અથવા તો એબી ગ્રુપ સહિત અંગ્રેજી વિષય સાથે ગુજરાત બોર્ડ અથવા ગુજરાત રાજ્યના માન્યતા પ્રાપ્ત અન્ય બોર્ડમાંથી પાસ કરેલ હોવી જોઈએ, બરોબર છે. એટલે બોર્ડની પરીક્ષા એણે પાસ કરેલી હોવી જોઈએ અને ગુજકેટ 2025 પ્રવેશ પરીક્ષા પણ ફરજિયાતપણે આપેલ હોવી જોઈએ, બરોબર. એટલે આમાં તમે બોર્ડની પરીક્ષામાં પાસ થયેલા હોવા જોઈએ ધોરણ 12ની અને ગુજકેટ 2025 પણ આપેલી હોવી જોઈએ, તો તમે આ જે કૃષિ યુનિવર્સિટીના જે સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો છે એમાં ભાગ લઈ શકો છો, બરોબર. હવે છે આ અભ્યાસક્રમો માટે ધોરણ 12ની પરીક્ષામાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એમ ત્રણ વિષયોની થિયરીમાં ગ્રેસિંગ માર્ક્સ સિવાય કેટેગરી વાઇઝ ઓછામાં ઓછા નીચે મુજબના ગુણ મેળવેલ હોવા જોઈએ. ઓકે, તો હવે જુઓ આમાં લખ્યું છે કે અનુસૂચિત જાતિ એટલે કે જે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેમને 35% એમાં મેળવેલા હોવા જોઈએ, બરોબર છે. ત્રણ વિષયોમાં ગ્રેસિંગ માર્ક્સ સિવાય લખ્યું છે, બરોબર. ત્યારબાદ અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ છે એટલે કે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેમણે પણ 35% જેટલા મેળવેલા હોવા જોઈએ, તો જ એ એલિજિબલ છે યુજી અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માટે કૃષિ યુનિવર્સિટીમાં, બરોબર છે. ત્યારબાદ છે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ તથા આર્થિક રીતે નબળા બિન અનામત વર્ગના ઈડબ્લ્યુએસ માટે વિદ્યાર્થીઓ માટે, બરોબર, એટલે ઈડબ્લ્યુએસ કેટેગરી છે, એસસીબીસી કેટેગરી છે, તેમના માટે ક્રાઇટેરિયા 40%નો છે. જે પણ જનરલ કેટેગરીમાં પણ આવે છે એમના માટે પણ આ ઓછામાં ઓછા 40% એમણે મેળવેલા હોવા જરૂરી છે, બરોબર છે. એના કોર્સ લખ્યા છે એગ્રીકલ્ચર, bsc agriculture, ત્યારબાદ છે બીએસસી હોર્ટિકલ્ચર, બીએસસી ફોરેસ્ટ્રી, બરોબર છે. પછી છે બીટેક બાયોટેકનોલોજી. ઓકે, તો આ પ્રોગ્રામ કેટેગરી એક હતી. હવે છે પ્રોગ્રામ કેટેગરી 2, બરોબર. હવે પ્રોગ્રામ કેટેગરી 2માં પણ સેમ એ જ વાત છે, જો, બરોબર છે, જેમાં એ ગ્રુપના વિદ્યાર્થીઓ પણ ઇન્વોલ્વ થઈ શકે છે, બી ગ્રુપના વિદ્યાર્થીઓ છે અને એ બી ગ્રુપમાં વિદ્યાર્થીઓ છે, બરોબર છે. તો એમને પણ એ જ રીતનું છે, બરોબર છે, પરંતુ એમને જે મેથ્સ છે એ પણ આમાં લાગુ પડતું હોય છે, બરોબર છે. તો આમાં કયું છે ભાઈ, તો કે બીટેક એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ, ત્યારબાદ બીટેક ફૂડ ટેકનોલોજી, ત્યારબાદ છે બીટેક એગ્રીકલ્ચર ઇન્ફોર્મેશન ટેકનોલોજી, બરોબર છે? અને બીટેક જેમાં renewable energy and environmental engineering, બરોબર છે? તો જે પણ એન્જિનિયરિંગ સ્ટુડન્ટ છે, આમાં ઇન્વોલ્વ થવા માગે છે, તેમના માટે પ્રોગ્રામ કેટેગરી 2 લાગુ પડે છે, બરોબર? હવે આમાં એવું લખ્યું છે કે આ અભ્યાસક્રમો માટે ધોરણ 12ની પરીક્ષામાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એમ બી ગ્રુપ અને ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથેમેટિક્સ, બાયોલોજી એટલે એબી ગ્રુપ તથા જે મેથેમેટિક્સમાં જે વિષયના માર્ક્સ વધારે હશે તે માર્ક્સ જ ગણતરીમાં લેવામાં આવશે, બરોબર છે? તો આ ખાસ અગત્યનું ક્રાઇટેરિયા છે. તો એબી ગ્રુપ છે, બરોબર છે, તેમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથેમેટિક્સ અને બાયોલોજી, તો એમાં જે વિષયના સૌથી વધારે માર્ક્સ હશે એ અહીંયા ધ્યાનમાં લેવામાં આવશે. તો આ કન્ફ્યુઝન ના રાખતા. ત્યારબાદ અહીંયા લખ્યું છે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથેમેટિક્સ વિષયોની થિયરીમાં ગ્રેસિંગમાં સિવાય કેટેગરી વાઇઝ ઓછામાં ઓછા નીચે મુજબના ગુણ મેળવેલ હોવા જરૂરી છે, બરોબર છે? એની એ જ વાત અહીંયા કરવામાં આવી છે. એસસી કેટેગરીના વિદ્યાર્થીઓને 35% જોઈશે. ત્યારબાદ એસટી કેટેગરી, જે અનુસૂચિત જનજાતિ વિદ્યાર્થીઓ છે, એમને પણ 35% ઓછામાં ઓછા જોઈશે. ઓકે, એટલે ત્રણેય વિષયના થઈને આટલા થવા જોઈએ, બરોબર છે? એવું અહીંયા કહેવા માગે છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ કેટેગરીના 40%, જનરલ કેટેગરીના 40%, એ મુજબ ક્લિયર થઈ ગયેલી વસ્તુ. ત્યારબાદ પ્રોગ્રામ કેટેગરી 3 પણ તમે અહીંયા જોઈ શકો છો, બરોબર છે? હવે જો એનું મેરિટ જોઈએ તો પ્રોગ્રામ કેટેગરી 1 માટે મેરિટ અહીંયા કેવી રીતે બને છે? તો રાજ્ય સરકાર દ્વારા માન્ય ગુજકેટ પ્રવેશ પરીક્ષાના 40% અને ધોરણ 12 એટલે કે વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી વિષયની ફક્ત થિયરીમાં, ફક્ત થિયરી, ઓકે, પ્રેક્ટિકલના અહીંયા માર્ક ઇન્વોલ્વ થતા નથી, બરોબર છે? મેળવેલ કુલ ગુણના 60% મુજબ અહીંયા એમનું મેરિટ બનતું હોય છે, બરોબર છે? ત્યારબાદ પ્રોગ્રામ કેટેગરી 2 અને 3 માટે કેવી રીતે મેરિટ બને છે? તો રાજ્ય સરકાર દ્વારા માન્ય ગુજકેટ પ્રવેશ પરીક્ષાના 40%, બરોબર છે? ગુજકેટના કેટલા ભાઈ? 40% અહીંયા કીધા છે. અને ધોરણ 12 જે વિજ્ઞાન પ્રવાહની તમે પરીક્ષા આપો છો, જેમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, આમાં મેથ્સ પણ આવે છે, ઓકે, 2 અને 3માં, અને બાયોલોજી વિષયની ફક્ત થિયરીમાં મેળવેલ ગુણના 60% મુજબ, બરોબર છે? તો આમાં ફક્ત બાયોલોજી છે, આમાં મેથેમેટિક્સ છે, એટલે આ કેટેગરી અલગ પડી જાય છે, સિમ્પલ છે, ઓકે. તો આના 60% હોવા જોઈએ વિજ્ઞાન પ્રવાહના, જે તમે બોર્ડની એક્ઝામ આપો છો, અને ગુજકેટ પરીક્ષાના 40%, બરોબર? એમ એબી ગ્રુપના વિદ્યાર્થીઓ માટે બાયોલોજી કે ગણિતમાં થિયરી અને ગુજકેટ 2025ના અનુક્રમે 30-40ના રેશિયામાં જે વધુ હશે તે ગણતરીમાં લેવામાં આવશે. તો આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ. તો આ પ્રોગ્રામ કેટેગરી 2 અને 3વાળા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝન ના રાખતા, આમાં રેશિયો જોવામાં આવશે અને આમાં જે 40%, 60% છે એવું જોવામાં આવશે, બરોબર છે? તો આ મેરિટ જે છે આવી રીતે બને છે. જે આ પરિપત્ર આવ્યો છે એ તમારે ખાસ વાંચી લેવા એની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પરથી. તો આ માહિતી મારે પ્રદાન કરવાની હતી. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. આવી જ નવી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, thank you.